નમસ્કાર મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Visavadar ખાતે સાંસદ રાજેશભાઈ ચુડાસમાના હસ્તે ભાજપ નગરપાલિકા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું થયું ઉદ્ઘાટન. આજે Visavadar ખાતે નગરપાલિકા ચૂંટણી અવન્ય ભારતીય જનતા પાર્ટીનું જૂનાગઢ જિલ્લા સાંસદ રાજેશભાઈ ચુડાસમાના હસ્તે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થયું, જેમાં નામી અનામી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આગેવાનો તથા અગ્રણીઓ હાજર રહ્યા હતા. રાજેશભાઈ ચુડાસમાએ જણાવ્યું હતું કે આપે હવે સાથે મળી આ નગરપાલિકાની ચૂંટણીમાં વિજય પ્રાપ્ત કરવાનો છે. ઘરે ઘરે એ જઈ લોક સંપર્ક કરી મત મેળવવાના છે. આજે Visavadar ખાતે બહોળી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને આવનાર ચૂંટણીમાં વિજય થવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આમ Visavadar ખાતે વિધિવત રીતે સાંસદ સભ્યશ્રીના હસ્તે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Bureau report Bhanubhai Sansiya, Visavadar.